તેવું સામે આવ્યું છે. ઉનાળાને પગલે બહાર પાડેલું જાહેરનામું માત્ર કાગળ પર. બપોર એકથી ચાર સુધી શ્રમિકો પાસે કામ નહીં લઈ શકાશે, છતાં અમદાવાદની અનેક કન્સ્ટ્રક્શન સાઇટ પર નથી થતું પાલન. અમદાવાદના નરોડામાં ભર બપોરે શ્રમિકો પાસે કામ કરાવાય છે. ગરમીનો પારો ચુમ્માળીસ ડિગ્રીને પાર, છતાં શ્રમિકોને નથી અપાતો આરામ. Zee ચોવીસ કલાકના કેમેરામાં શ્રમિકો કામ કરતા જોવા મળ્યા.
ઉનાળાને પગલે ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રી ઉપર પહોંચી ગયો છે અને સતત છઠ્ઠો દિવસ એવો છે કે જ્યારે પારો ચુમ્માલીસ ડિગ્રીને પાર હોય ત્યારે સરકાર દ્વારા ગાઈડલાઇન્સ જાહેર કરવામાં આવી છે કે જે પણ કોઈ કન્સ્ટ્રક્શન સાઇટ હોય તેમાં બપોરે એકથી ચાર વાગ્યા દરમિયાન કોઈ પણ પ્રકારનું કામકાજ મજૂરો પાસે કરાવવું નહીં અને તેમને ગરમીથી બચવા માટે ઓઆરએસ અથવા તો ઠંડુ પાણી અને છાશનું વિતરણ કરવું, જેનાથી લૂથી બચી શકાય. પરંતુ નવા નરોડા વિસ્તારમાં અનેક એવી સાઇટો આવેલી છે કે જ્યાં આ ગાઈડલાઇન્સનું કોઈપણ પ્રકારનું પાલન થતું નથી. જે પણ કન્સ્ટ્રક્શન સાઇટો છે તેના ઉપર જે રોજમદાર મજૂરો છે તેઓ આટલી બપોરની બળબડતી ગરમીમાં પણ કામ કરતા જોવા મળી રહ્યા છે, જે દર્શાવે છે કે સરકારની ગાઈડલાઇન્સ માત્ર કાગળ ઉપર છે. અમદાવાદ મહાનગરપાલિકામાં આવતા વિસ્તારમાં પણ કોઈપણ પ્રકારનું ચેકિંગ હાથ ધરાવતું નથી તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જો આવી આગ ઝરતી ગરમીમાં કોઈ મજૂરને હીટસ્ટ્રોક આવી જાય તો તેની દેખરેખ કોણ કે તેના માટે જવાબદાર કોણ તે હજી સુધી કોઈ નક્કી કરી શકતું નથી. કેમેરા પર્સન અમિત મકવાણા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
રાજકોટમાં જોરદાર સુવિધા આપવામાં આવી રહી.